શ્રી શ્રધ્ધા વિદ્યાલય સંજેલી ખાતે પ્રજાસતાક દિનની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રધ્ધા વિદ્યાલય સંજેલી ખાતે સત્યોતેરમાં પ્રજાસતાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના કેમ્પસમાં વિદ્યાર્થીઓ દ્વારા વંદે માતરમ ગીત, ઝંડા ગીત અને નારા સાથે ત્રિરંગાને સલામી આપી હતી. શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર એચ મકવાણાએ પ્રજાસત્તાક પર્વ વિશે માહિતી આપી હતી. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી શ્રદ્ધા વિદ્યાલય ખાતે કરવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓ અને વાલી મિત્રો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
સત્યોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે અહીંયા ઉપસ્થિત વાલી મિત્રોનું હું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. આપણે જાણીએ છીએ કે આપણો દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આઝાદ થયો હતો અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના દિવસે આપણા આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું. ત્યારથી આપણે છવ્વીસમી જાન્યુઆરીની ધામધૂમપૂર્વક ઉજવણી કરીએ છીએ. આપણા દેશની આઝાદી માટે ઘણા વીર પુરુષો પોતાનું બલિદાન આપ્યું છે, આપણે સૌ જાણીએ જ છીએ. અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ આપણે જ્યારે બંધારણ મળ્યું ત્યારે આપણને સમાનતાનો હક, શિક્ષણનો હક, આપણી વાણી સ્વાતંત્ર્યનો હક, એ બધા હકો આપણને મળ્યા છે. તો આ હકો આપણે આપણા જીવનની અંદર ઉપયોગ કરીએ છીએ અને આપણે શાંતિથી જીવન જીવી રહ્યા છીએ. આપણી આપણી જે ફરજો છે એ ફરજો નિભાવવી જોઈએ. આપણી ફરજો પ્રમાણે જ આપણે જીવીશું તો આપણા દેશનો વિકાસ ઉત્તરોત્તર પ્રગતિ કરતો રહેશે. અહીંયા રાષ્ટ્રધ્વજની અંદર આપણને ત્રણ રંગો જોવા મળે છે: કેસરી, સફેદ, લીલો અને વચ્ચે જે અશોક ચક્ર છે. જે કેસરી રંગ જે છે એ આપણા દેશ માટે જે વીર પુરુષોએ જે બલિદાન આપ્યું છે એ સૂચવે છે. સફેદ રંગ આપણા દેશની શાંતિ અને જે લીલો રંગ જે છે એ આપણો દેશ હરિયાળો રહે એ સૂચવે છે. અંદર જે ચોવીસ આરા આપેલા છે એ કાયમ ચોવીસ કલાક આપણા દેશ માટે, આપણા દેશની પ્રગતિ માટે આપણે મહેનત કરીશું. તો આપણે સૌ આપણા દેશની પ્રગતિ માટે, આપણા હક અને અધિકારો માટે આપણે જતન કરીશું અને ધામધૂમપૂર્વક આજે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટનો જે તહેવાર છે એ આપણે ધામધૂમપૂર્વક ઉજવણી કરીશું. તો આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. વંદે માતરમ.